તાપી નદીમાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઉમરા ગામમાં દમણફળિયા તાપી નદી કિનારા પાસે યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આશરે પાંત્રીસ વર્ષના અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા પોલીસે તપાસ શરૂ કરી છે. તાપી નદીમાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઉમરા ગામમાં દમણફળિયામાં તાપી કિનારા પાસેથી યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી હતી. આશરે પાંત્રીસ વર્ષના અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા ઉમરા ગામ તાપી પાસે તણાઈ આવ્યો હતો. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢ્યો હતો અને ફાયર વિભાગે યુવકનો મૃતદેહ બહાર કાઢી ઉમરા પોલીસને મૃતદેહ સોંપ્યો હતો.
હું છું sub officer Pragnesh Patel, Vesu fire station. અમને જે આ કોલ કંટ્રોલ દ્વારા મળેલ અને અમારી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. તાત્કાલિક જે જગ્યા પર અમે ગયા તે જગ્યાએ પાણીની ભરતી ચાલુ હતી ને લાશ એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવા માંડી હતી, એટલે અમારા જવાનો તાત્કાલિક ઉતરી લાશને પકડી બહાર કાઢી અને પોલીસ સ્ટેશન આ પોલીસને કબજો સોંપી અને અમે પરત થઈ ગયા. અને જે વ્યક્તિને કાઢી છે એની ઉંમર આશરે ત્રીસથી પાંત્રીસની વચ્ચે હશે. જય.